બહુ ટ્રેન્ડમાં છે. આ પેટર્ન જુઓ તમે, જે આમાં પોકેટ ઉપર જે ડિઝાઇન્સ તમને આપેલી છે ડિઝાઇન્સ, એ જ વસ્તુ મેઇન વસ્તુ છે આની. આ જુઓ તમે પાછળમાં જુઓ, સેમ કોન્સેપ્ટ. તો આવા આવા નવા નવા કોન્સેપ્ટ છે, કેમ કે આ ડિજિટલ પ્રિન્ટ છે, કેમ કે આ સમર સ્પેશિયલ કલેક્શન છે, એકદમ ડિફરન્ટ કોન્સેપ્ટમાં છે. ફેન્સી આપણા રેયોન ફેબ્રિકમાં રહેશે, હેવી રેયોન ફેબ્રિકમાં રહેશે. અત્યારના ફાલ્ગુની રંગનો કલર કોન્સેપ્ટ છે, ફાગુનના કલર છે, આમાં સતરંગી પ્રિન્ટ છે ના ડિજિટલ પ્રિન્ટ સાથે છે. ને કટિંગ જુઓ તમે આની, એકદમ ફેન્સી આ રાઉન્ડ શેપમાં છે વસ્તુ, ફેન્સી પેટર્નમાં છે. નાઇટ સેટ છે, પણ એવું લાગતું નથી કે નાઇટ સેટ છે. તો આવા ઘણા બધા કોન્સેપ્ટ છે, ડિજિટલ પ્રિન્ટ છે, ડિજિટલ કોન્સેપ્ટ છે ને સાટિન ફેબ્રિક છે, ડિફરન્ટ ડિફરન્ટ ફેબ્રિક, બધી વસ્તુમાં ફેબ્રિક પણ તમને ડિફરન્ટ મળવાનું છે, ડિફરન્ટ કલર કોન્સેપ્ટ મળવાનો છે દોસ્તો. નમસ્કાર વાલી મિત્રો, દોસ્તો કેમ છો તમે? સમરનું સિઝન ચાલુ છે, ajitzone તમારા માટે તૈયારી ચાલુ કરી દીધી છે. તમે શું વિચારો છો, તમે આના માટે શું વિચારો છો સમર માટે, કે સમરની તૈયારી શું કરી તમે? તો દોસ્તો સમરની તૈયારીમાં જે ajitzone company અત્યારે જે તૈયારીમાં છે તે હું તમને બતાવું. જે નાઇટી નાઇટ કોન્સેપ્ટ જે છે, નાઇટી નાઇટવેર છે, ટુ પીસમાં છે, થ્રી પીસમાં છે, આમાં એવો બધો કોન્સેપ્ટ છે, નવી નવી વેરાયટી છે કે અમે તમારા માટે તૈયારી ચાલુ કરી દીધી છે. તો દોસ્તો તમે પણ વિચાર નહીં કરતા, હવે ajitzone કંપનીની વિઝિટ જરૂર કરો તમે, કેમ કે જે કોન્સેપ્ટ નવો નવો લાવ્યા છે અમે તે વસ્તુઓ એવું બતાવું તમને કે એમ તમે જોવો તો તમને લાગશે કે અમને વિઝિટ અત્યારે જ કરવી જોઈએ, કેમ કે સમર સ્પેશિયલ કલેક્શન છે, એકદમ ડિફરન્ટ કોન્સેપ્ટમાં છે, ફેન્સી આપણા રેયોન ફેબ્રિકમાં રહેશે, હેવી રેયોન ફેબ્રિકમાં રહેશે ને આ સાઇડ પોકેટ સાથે ને ડિજિટલ ફેન્સી ફ્લોર મેચિંગ સાથે પેટર્ન છે. આ ટુ પીસમાં છે કોન્સેપ્ટ જુઓ દોસ્તો તમે, એકદમ ફેન્સી લુકમાં ને સાઇઝ જે તમને જોઈએ તે સાઇઝ પણ મળી જશે. આમાં 8 8 6 6 પીસનો સેટ છે અને સાઇઝ પણ ડિફરન્ટ ડિફરન્ટ તમને મળી જશે. એકદમ પ્યારો અને ફેન્સી પીસ છે જુઓ તમે નાઇટ શૂટમાં. તો એવા નાઇટ શૂટમાં ટુ પીસમાં બહુ ઘણી બધી વેરાયટી છે. એક આ પેટર્ન જુઓ તમે ચેક્સ પેટર્નમાં, આમાં પણ સાઇડ પોકેટ સાથે છે, એકદમ ફેન્સી પોકેટ છે, ફેન્સી બટન્સ છે ને આ સાઇડ પોકેટ સાથે છે જો વસ્તુ. તો આમાં પણ ઘણા બધા ડિફરન્ટ કલર્સ છે અને ડિઝાઇન્સ છે દોસ્તો, તો ડિફરન્ટ વેરાયટી મળવાની છે. અત્યારે સમરનો સ્પેશિયલ વસ્તુઓ છે, સમરનો સ્પેશિયલ કલેક્શન છે. એક આ જે કોન્સેપ્ટ હું તમને બતાવવા માંગુ છું અત્યારને બહુ ટ્રેન્ડમાં છે. આ પેટર્ન જુઓ તમે, જે આમાં પોકેટ ઉપર જે ડિઝાઇન્સ તમને આપેલી છે ડિઝાઇન્સ, એ જ વસ્તુ મેઇન વસ્તુ છે આની. આ જુઓ તમે પાછળમાં જુઓ, સેમ કોન્સેપ્ટ. તો આવા આવા નવા નવા કોન્સેપ્ટ છે, કેમ કે આ ડિજિટલ પ્રિન્ટ છે, ડિજિટલ યુગ છે, ડિજિટલ પ્રિન્ટ છે. તો ડિજિટલ પ્રિન્ટમાં ડિજિટલ યુગમાં બધી ચીજ પોસિબલ છે. આ પેટર્ન જુઓ તમે, એકદમ ફેન્સી ક્રેપ ફેબ્રિક ઉપર રહેશે, એકદમ સોફ્ટ ફેબ્રિક રહેશે. પેટર્ન જુઓ તમે દોસ્તો. તો એવા ઘણા બધા કોન્સેપ્ટ છે, ઘણી બધી વેરાયટી છે. એક આ સોબર ટેસ્ટમાં અગર તમને જુએ કે આપણે ખાલી આ ટી શર્ટ સાઇઝ વસ્તુ ટાઈપની વસ્તુ જોઈએ તો ટી શર્ટ કોન્સેપ્ટમાં પણ આ થઈ ગયો છે. આ ટી શર્ટ થઈ ગયો અને નીચેની પેન્ટ થઈ ગઈ ના, આવો કોન્સેપ્ટ પણ છે.
આ ફેન્સી અને આમાં પોકેટ પણ સાથે રહેશે, પોકેટ સાથે જ છે બધી વસ્તુઓ. કેમ કે અમુક વસ્તુઓ કદાચ માર્કેટમાં સસ્તી મળે પણ તેમાં પોકેટ નહીં થાય, તો પોકેટ નહીં હોય તો 10-20 રૂપિયા ઓછી મળે રેટમાં, પણ તે વસ્તુ કોઈ કામ નથી. કેમ કે અત્યારે મોબાઈલ બધાના પાસે છે, તો પોકેટ સાથેની વસ્તુ જોઈએ તો બધી વસ્તુ જે તમને હું બતાવવા માંગુ છું બધી પોકેટના સાથે જ છે. ને આ પેટર્ન એક તમે જોયું દોસ્તો, એકદમ ફેન્સી પેટર્ન જોઈ શકો છો તમે. આ અત્યારના ફાલ્ગુની રંગનો કલર કોન્સેપ્ટ છે, ફાગુનના કલર છે, આમાં સતરંગી પ્રિન્ટ છે ના ડિજિટલ પ્રિન્ટ સાથે છે. ને કટિંગ જુઓ તમે આની, એકદમ ફેન્સી આ રાઉન્ડ શેપમાં છે વસ્તુ, ફેન્સી પેટર્નમાં છે. નાઇટ સેટ છે પણ એવું લાગતો નથી કે નાઇટ સેટ છે, કેમ કે એમ બી તમે યુઝ કરી શકો છો એવો પેટર્ન છે, સતરંગી પ્રિન્ટમાં, ફાગુની રંગમાં, સારો કલર પેટર્નમાં. જો દોસ્તો, તમે સ્ક્રીનશોટ લઈને પણ બતાવી શકો છો કે આ વસ્તુ અમારે રિક્વાયરમેન્ટ છે, આ વસ્તુ જોઈએ છે. એક આ પેટર્ન જુઓ તમે, ફેન્સી ફેબ્રિકમાં રહેશે, ડિજિટલ પ્રિન્ટમાં રહેશે વસ્તુઓ, એકદમ ફેન્સી કોન્સેપ્ટમાં. જો ને આમાં શોર્ટ સ્લીવ નેક રહેશે, બસ ડિફરન્ટ કોન્સેપ્ટ છે. તો એવા ઘણા બધા કોન્સેપ્ટ, ઘણી બધી વેરાયટી. ને મેન છે ફેબ્રિકનો, કે ફેબ્રિક તમને એકદમ સારું મળવાનું છે. ફેબ્રિક વાઇઝ તમને કદાચ કોઈ રીતની ફરિયાદ નહીં મળે, આ ગારંટી અમારી છે. કેમ કે અમે ફેબ્રિક માટે બંધાયેલા છે દોસ્તો, કદાચ બી તમને કોઈ ફેબ્રિકમાં પ્રોબ્લેમ નહીં આવે. ના કાપડ જે છે સમરમાં એકદમ કુલ કાપડ રહેવાનું છે, સમર કુલ કાપડ છે, તો કાપડની તમને કોઈ રીતની ફરિયાદ નહીં આવે દોસ્તો. એકદમ ફેન્સી હેવી કોન્સેપ્ટ બધી મળવાનો છે તમને. એક આ પેટર્ન જુઓ તમે, આ અપ સાઈડમાં પોકેટ છે, કોઈમાં નીચે પોકેટ છે, મતલબ ડિફરન્ટ ડિફરન્ટ વસ્તુઓ કાંઈ પણ મળવાની છે. ને ફૂલ સ્લીવમાં સાથે છે, કેમ કે આ ફૂલ સ્લીવની બી અત્યારે ડિમાન્ડ છે. સમરમાં અમુક લોકો ફૂલ સ્લીવના પહેરીને સ્કૂટી પર જાય છે, તો આ સમર માટે સ્પેશિયલ અમે બનાવ્યા છે ફૂલ સ્લીવમાં પણ. આ પેટર્ન જોઈ શકો છો દોસ્તો. તો આ સારા સારા કોન્સેપ્ટ બધા મળવાના છે તમને દોસ્તો. એક આ પેટર્ન જુઓ તમે, આ ફેન્સી ડિઝાઇન છે. આમાં જે છે પોકેટ ઉપર પોકેટવાળી ડિઝાઇન જ તમને સેમ પાછળ મળવાની છે દોસ્તો. આ પેટર્ન જુઓ તમે, એકદમ ફેન્સી લુકમાં આવી વેરાયટી મળવાની છે દોસ્તો, ફેન્સી કોન્સેપ્ટ સાથે મળવાની છે. પેટર્ન જુઓ તમે, એક આ પેટર્ન જુઓ તમે, આમાં પણ આવી ટાઈપનું કોન્સેપ્ટ છે. જે આ ડિઝાઇન જુઓ તમે, જે ગર્લ્સની ડિઝાઇન જોવો છો તમે પોકેટ ઉપર, આ સેમ કોન્સેપ્ટ સેમ ડિઝાઇન તમને મળવાની છે દોસ્તો. અહીંયા પાછળ જોઈ લો, આના ટી શર્ટના પાછળની સાઈડમાં જો. તો આવા ઘણા બધા કોન્સેપ્ટ છે, ડિજિટલ પ્રિન્ટ છે, ડિજિટલ કોન્સેપ્ટ છે ને સાટિન ફેબ્રિક છે, ડિફરન્ટ ડિફરન્ટ ફેબ્રિક, બધી વસ્તુમાં ફેબ્રિક પણ તમને ડિફરન્ટ મળવાનું છે, ડિફરન્ટ કલર કોન્સેપ્ટ મળવાનો છે દોસ્તો. આ પેટર્ન જો, એકદમ ફેન્સી, આનો પ્યોર પીસ જુઓ તો તમને ખબર પડી જશે કેટલો સરસ પીસ છે. પાછળનો હિસ્સો જુઓ તમે આનો, એકદમ આ કોઈ મશીનનો પ્રિન્ટ નહીં એવું નહીં લાગે કે આ મિલનો પ્રિન્ટ છે, પણ એવું લાગે છે એનો કોઈ પ્રિન્ટ કરાયેલો છે, એકદમ ડિફરન્ટ લુક લાગે છે. તો દોસ્તો, એવા એવા કોન્સેપ્ટ જે છે તમને ajitzone કંપનીમાં મળવાના છે. આના સિવાય વાત કરું દોસ્તો, તમે કોન્સેપ્ટ જોઈ શકો છો, નાઇટ વેરમાં કેટલા બધા કોન્સેપ્ટ છે, ઘણી બધી વેરાયટી છે, ઘણી બધી કોન્સેપ્ટ છે.
તો દોસ્તો, વાર નહીં કરતા, તમે એક વખત ખાલી ajitzone કંપનીને સર્ચ કરો, જો સમજો કે ajitzone company શું છે. તમને આ ખબર પડી ગઈ કે ajitzone company શું છે, તો તમે બિઝનેસમાં કોઈ નહીં રોકી શકતો દોસ્તો. કેમ કે બિઝનેસ કરવો છે તો ajitzone કંપનીથી તમને જોડવો પડશે. જોડાશો તો તમને એ અમુક એવી વસ્તુઓ મળશે જે તમને ક્યાં પણ નહીં મળે, ને એક જ છત નીચે, એક જ અગાસી નીચે તમને બધી વસ્તુ મળવાની છે દોસ્તો. તો વાર નહીં કરતા, એક વખત ajitzone કંપનીની મુલાકાત જરૂર લો. મળીએ ફરીથી નવા વિડીયોમાં નવા કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત દોસ્તો.